મા હો મા મમતાળી મા.
આપણે દારૂ પી જાય ને મજા આવી જાય.
હા.
પેલું ગીત નહીં બનાવ્યું?
ઓવા એ પેલો.
દારૂડિયો દારૂ પીને નાચે.
અલ્યા એ નહીં યાર.
તો
પીલે પીલે ઓ મરે રાજા, પીલે પીલે ઓ મરે રાજા.
ઓ મારા એને પી. ના ના, હવે વૈકન આપો ઘણો ના આવે, આપાથી નહીં થાય.
હા. અરે મને હારું આમ નહીં થાય. પાર્યો પાર્યો નહીં રે બાબા, કશું નહીં થાય.
આપે જો કોઈના બાના નોકર પર હૈયે તે કોમ કરીએ કોકના એ તમે.
હમ. અરે કશું કશું નહીં કરવું.
મારા છોકરાને ખબર ના પડે કે અરે પીને પડ્યો ને મારો તરિયો લાલ કરી નાખજે પાછું. મને તો જબ્બર મારો હ.
મારા મારા તો કોઈ આગળ પાછળ નહીં, મારા ટેન્શન નહીં.
પણ તમારે ટેન્શન નહીં, પણ મારે ટેન્શન. મારો છોકરો મને તો ઘેર પી જાવ તો ખંચેર હ.
હા.
હાડા ખબર નહીં પડતી તને? તું તો ઘોડા જેવો.
મને નહીં ખબર યાર.
હા, લે ખાવા નહીં લે.
શું ખાવાનું? અરે એવું આ હું જલજીરા જેવું છે લ્યા તો
હા, હવે જલ્દી રાખો.
લાવજે.
હા, જલ્દી રાખો.
અલે જલજીરા નહીં તારો બા તો હારા માટી છે લ્યા.
વાટી નહીં લે, જલ્દી રાખ.
હમ. એ માટી છે લ્યા.
હા, આપણ કોમ નહીં થાય.
કોમ આ ફોન પે ગયું કોમ લે, કશી કોમ બમ કરવું નહીં લે.
હા, તો ઊંઘી જાય.
આ પરી અમે કરવું.
અરે છોકરા, રૂ હારું પતી ગયું છે, બગડી છે બધું રૂ, બોલ.
હા હા. હવે શું કરવાનું?
અરે પેલા પાડીઓ કરતા જોઈએ લે મંગોજીને મામા છે અંદર છે.
અરે ભા, કોઈ દેખાતું જ નહીં.
અરે મંગાજી, ઓ મંગાજી, અરે
આ કોઈ કર્યું જ નહીં. તો એ મંગા ભાવ,
આ પેલા પશુજી બે અંગા. અરે આ ચો ગયા?
કોઈ સાથ નહીં ભાવ હોય તો
આ ચો ગયા લે?
કોઈ દેખાતું જ નહીં. આ પારીઓ અધૂરો મેલ્યો છે.
અરે આ મંગોજીને ભાઈ વાલ્યાને તો ના જતા રે ભાઈ દારૂ પીવા.
જોતા આવું છે તાન ઈકન હડો.
હેડજે હેડજે હેડ.
આ તો આ હાથ ઉગલે ના ગયા પીવા.
આમ પાછા મેં 6 મહિને બંધ કર્યું.
હા હા, પાળીઓ કર્યો નહીં, જતા રહ્યા છે.
તો કે બંધ આવ્યું? પાડીઓ કરે પૈસા લઈ ગયા.
ના ના, હળો જોતા આઈએ જો.
જોવું જ પડશે ને. તો ગયા. હા, આ પીવાનું ચાલુ કરી એટલે ડોશીએ નાઈ જાય મંગાજીની.
હા હા, હિંમતાન લોચા વાગ્યા છે.
આ મંગાજી પાસે 6 મહિનાની બંધ કર્યું, 6 મહિને બંધ કર્યું. આ પૈસા હાથમાં આવે ને એટલે પીવા જ દોરે.
નહીં બંધ કર્યો. હા ઓવા.
આ ડોશી મને નહીં રહેતી આમ બોલો.
અને કોમે કર્યું નહીં.
અરે જય જો
પૈસા લઈ ગયા હે ને કોમે કોઈ કર્યું નહીં.
પૈસા લઈ જાય વાત આજે, પૈસા તો પાછા લઈ લઈએ આમ પાછી હાથમાં આવતો પણ ખોગવા પડશે સી જો.
હા
અરે અરે કોની લે?
હા, આ તો હોય છે.
આ તો પીને ઊંઘી ગયા છે.
અરે મંગાજી, કોઈ પાડીઓ નાખ્યો કે નહીં?
કોણ તું?
હવે
અરે આ વિકુબા બોલો.
કયા ભીખુભા?
પાડીઓ નાખ્યો નહીં? ઈંડામાં પાડીઓ નાખવા પૈસા લે પેલા.
પણ આલે પૈસા.
પૈસા આલી ગયા તે પાડે કોમ કોમ તો કર્યું નહીં.
70 રૂપિયા કોઈ ના અમે કરીએ પાડ્યો. હું કે આવું પૈસા
લે આ પડી તારું પાવડું જગ પાડ્યો
લાય આ
પાવડો લઈને જતો રે.
કાઢ હેટ.
પાવડો નાખી દીધો.
70 રૂપિયામાં અમે કોમ ના કરીએ.
તાર
પણ તમે તો કીધું તું અમે કોમ કરીએ છીએ.
કોણ તું? શું કહેવાય?
બા તો
એ
અલે
પી ગયા છે.
ઓય
70 રૂપિયા મને ના પેલું કરીએ વાત કરી છે.
એ મંગાજી, છોકરો મારો.
માર જેવડો એ નહીં, માર જેવડો તું. અરે માર જેવડો તું મારા મોઢા બોલે એક જ થાપે આપણે ઊંધો કરી નાખ્યો.
એ મંગાજી, આમ બે આમ પૈસા
બા તો પી ગયા છે.
એ નહીં
લાવ, પૈસા લાવ.
આ એ પી ગયા, પૈસા લઈ લેજો.
ચલે ચપ પતિ.
તું
પી ગયા છે બા
અલે
એ
તો.
એ
તે આ ઘોડા લે
પકડ
પગલા એ નહીં,
આ ઘોડા.
લાવજો પૈસા લાવો.
અલે હા
મારી વાતો પર આવડો મને તું તારથી વાત કરી, તું જ વાપરી રહ્યો.
ભમાય ભમાય.
તું મારી ને, તું મારી ને.
હા અલે
બા ઓન કાઢી દો, નહીં રાખવા કોમ
હું છે?
ના ના
ઉપર એ તો કરે
હું છે?
એ નહીં, આવું થાય છોકરું હોય
કરે કાઢી દેજો તમે જતા રહીએ,
લે જતો લે લે તું અત્યારે વધી.
છોકરું છે.
અમે નહીં રાખવા કોમ ઉપર.
ઉભા તારા.
હા, બે જા. આમાં નહીં રાખવા.
હા
નેકળો અમાર હેતરમાં નેકળો બહાર.
એ નહીં,
હા કાઢી મેલો.
હા
બહાર નીકળો ખેતરમાં બહાર
લેજો લે આ
હું જતો એ નહીં,
નીકળો.
પાવડો લ્યો,
હેતામથી જતો રહે.
ખેતરમાં બહાર નીકળો.
પેલા મારી વાત સાંભળો.
હા,
આ પાવડો લ્યો.
તું એકલો દેખાય ને તો તારું ભૂડું ફૂટી જજો.
હારું હારું તો
હા વાંધો નહીં, તે આવી જવાનું,
આય તારામાં તાકાત
દારૂ ઉતરે એટલે મળજો મને.
આવી જવાનું.
હોય તો આઈ જા. હું સમજી લે. હા ભોડું ફોડ નાખ્યો તારું.
બાબા મેલો આ પાવડો, પાવડો મેલો, પાવડો લ્યો.
અલે આ શર્ટ વડે ફૂટી ગયો ને લે પાવર કેટલો કરે છે લે રહ્યો.
આ પાવડો મેલો, પાવડો,
તારું કાતર ના જેવું મોઢું હોય.
આ ગોરીલા જેવો છો ગાદા તારો છોકરો છે લે રહ્યો.
આ પાવડો.
લે હજી તો પાવડો મારવા આવે.
હા હા
અજા હું સમજી
ભમાય.
મારું તો
એ અરે હારું મંગાજી, નીકળી જાઓ મંગાજી.
કાઢો
અલે
વિક્રમજી આજ તો
હા,
કાઢો.
જતો રહું, પણ બીજી વખત તમારો છોકરો ભેગો થયો ને
અલે આ પેલું આ
હા
હારું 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 હારું
તો
વાંધો નહીં, વાંધો નહીં.
હારું.
એનું ભોડું ફોડી નાખ્યું.
ફોડી નાખજો, ફોડી નાખજો, તોય જતા રહો.
મારી પાઘડીનો તમારે પાઘડી ઉતારી ને.
અલે પેલું આ આજકાલનું આપડે ખૂંટી જેવું છે ને હારું મારી ગયું યાર.
હા હા, હા, નીકળી જાઓ. હા, નીકળી જાઓ,
હા કોમ કર્યું
હા
નીકળી જાઓ.
નહીં, પૈસા લઈ જોઈશે ને કોમ કરવું નહીં,
બસ એના પર છોકરા પટી જઈ.
આ પેલું ખૂંટી હવે બેસું.
પૈસા લઈ જશે.
એ નહીં, ઉભો રે તું.
હા
તું મારા ભાઈ ભાઈ તું એ પેલાને મને પસાર્યો, મારી પાઘડી કાઢી તો તું કોઈ બોલે ના.
હા
તું મારો ભાઈ જ નહીં જો.
અલે મને તીન હા
હા એ પેલા ભાઈ વાપરી વિક્રમજીના છોકરાને પસાર્યો ને મારે કેરો ભાઈ છે દુખાય.
અલ્યા મને તીન હતો તો કણ હોય વારમાં દબાય છે મને કેરમમાં વાજી તું.
તું મારો ભાઈ જ નહીં ઓ બાપા.
હા
મારા પાઘડીએ કાઢી નાખી હે.
પણ એકલો આવશે ને તેનું પોઢું ફોડી નાખે ને દોત બોત બધું પાડી નાખું જો.
હા. આપા હાદા હોય ને એ દારૂ વાળા મારીએ, બરોબર?
આદા નહીં, આ વખત દેશી પીધું હે.
હા. હા.
પેલું કહેવાય મોટું આવે, ઇંગ્લિશ કહેવાય.
આપણું ઓલે આપણું લોબુ લોબુ આવે એ રહ્યું ને, લાલ કલર ગયો.
હા, ઇંગ્લિશ કહેવાય ને, એ લાવે નો ભાઈ ના ઘર આગળ પીવું ને એનું ઘર આગળ જ પોઢું ફોડી નાખું.
હા, ના ના, બરોબર છે. અલી ફેર ધાર્યું ખભા કરીને એને કાપી નાખું.
એવું આમ છે. હવે તને કોઈક મારશે ને તો હું નહીં આવું હતી.
હા, કેમ નહીં આવે?
પેલાને મને બે વખત પસારે તું આવ્યો ખરું, તું મારો ભાઈ નહીં.
હા, આવ્યો નહીં યાર. તે પણ તમે મને વધારે પૈ નાખ્યો એટલે યાર.
હા, મારા એ નહીં, હું પાર્ટનર બીજો ઉગવાનો છું.
એવું.
તું નહીં ચાલી મારા અંગાત. મો ગોમો
અરે એને નહીં, અત્યારે બીજું બીજું આવે, બીજું ભમાવો છે, બોલ.
ગોમો મને બધા વાઘ કહીને આ ચોપડી આવું છોકરું બચ્યું મને મારી ગયું.
હા હા. અલે આજકાલનું આવીને આ મારું હારું આપણને દોઢ ફૂટ્યું મારી ગયું એટલે યાર આપણા આબરૂ નું હું યાર.
ના ના, તું મારો ભાઈ નહીં.
હમ.
તાર જવું હોય જતો રે.
હા
બરો આ વાઘ એકલો એક ઊંઘી છે વગડો વચ્ચો વચ.
હા.
તાર જવું હોય જતો રે જા. નહીં મેર આવે તારા ને મારા મેર નહીં આવે.
અલ્યા ચમ નહીં આવે?
હા.
હા, ઊભો થા લે. અલે વારમાં કોઈ ખાઈ જા લે. વાબરી ઉઠ.
હારું હારું, એ તમે ઓટો મારીને આવવું પડશે કાળા હેતરમાં બેહો ગાયો ભેજે છે કે અલ્યા આ જોડે દારૂિયા છે આવું મારા હારા પૈસા પૈસા થોડા પડાઈ લઉં. વાંચવા નથી ઊભા થકો મારા.
લે આ શિયો છે લે. રે લે, પેલો પૈસા લઈ ગયો લે. પકડ પકડ લે. ઓય અલે હારું, આ તો પીન પરેર છે આ ડાબો.
ઓએ કયો ઓલ્યા
અલ્યા મારો કો અલ્યા
અલે પકડજે લે મને, તું પકડ, પકડજે લે,
મારા ભાઈ ના અડ્યો લ્યા તું. હા? હવે લ્યા
એ હા ખોલે, મારા ભાઈને ફોન કરો. તમે બે જણા દાદાગીરી કરશો ને માર ખાશો.
તારો ભાઈ મોટો હુઓ પેલો.
લે અલ્યા તું દાદાગીરી નો કર.
હા
હા ખાલે તું, હા ખા હાલ.
હા
પકડજે લે, તું પકડ.
હાલ હા ખાલે હાલ ચોરો લે તમે.
હા જા, તા બોલાય ને બોલાય જા બોલાય.
હા, તું બોલાય તારે જ ના બોલાવે ને. અલે આ તો દોઢ ફૂટ્યું ના આવી ગયું લે. ના લે લે ઊભો થા.
પણ
જબરજસ્ત માર. અલે ભાઈ પેલો આલા જબરજસ્ત મને માર્યો ખરેખર. હેડજે તું.
કોણ હતું?
અલે બે દારૂડિયા હતા કોક કાકો.
લેડમાં ગાડી હું આવું.
હેડો.
ચિયો તું મારા ભાઈના ચિયો હાથ અડાડા. લેડ લેડ, આજ તો કોણ તે નાખી.
અરે બે દારૂડિયા.
હમણાં કોઈનો હાથ સાફ નહીં કર્યો. આર્યો ડોહો તો, આર્યો તો,
ઓવા બે હતા, ઓવા બે હતા.
અલે આ વળી શું આવ્યો લે?
આર્યો તો
અલે અલે અલે
આના મારતા હતા લે તમે.
માર પાડા, પકડ પકડ બે ગયા.
અલે વાઘ લે યાર, વાઘ લે.
આર્યો ડોહો તો પર મને વળગ્યું, મને મારા.
અલે મંગા મેલ લે. અલે મંગા મેલ લે.
પકડ પકડ. આર્યો તો મારા ભાઈને તમારે અડાડ્યો, મારા ભાઈને હાથ તમે અડાડ્યો.
એ ભાઈ ભાઈ ભાઈ, મારી વાત મારી વાત મંગા મેલ,
આવું આવ્યું બધું.
હા, વરિયાળી આવી છે પણ હારું હું તો કોઈ ખેતીમાં શારે જ નહીં ને.
આ બધું વરસાદ ને વરસાદ આડે ધડ બધું ફર ફર કરે.
ઓ મા, ઓ મા,
અરે આ પેલા લડે છે.
અલે એ
પૈસા માર લે.
મરી ગયો લે, મરી ગયો લે.
એ ખબર પડતી. એ ચાલુ કરે જો, સમજાવો તમે તાન ખબર નહીં
પણ બરાબર એ ભાઈ, હું હતું કેજો, તમારા બે લડતા હતા તે
આ ડોહા મારા ભાઈને મારતા હતા તો હું ભાઈ જોઈ રહ્યો.
એટલે છે રીતના મારતા હતા એ ઓમ આવે તમે.
એટલા મારા હેતરમાં,
હું લઈને આવું આવ્યું ભરો તમે એક મિનિટ, હું જઈને આવું એકમ પેલા.
હા, લઈને આવો, સમાધાન કઈ ના ખાઈએ આપણે.
શું છે ભાઈ, ડખાવું છે તમારા બધાના?
કે હડો, હું ડખા હતા કે હડો.
એટલા મારા હેતરમાં આર્યા હોઈ રહ્યા હતા. હું કહું આ દારૂડિયા કોણ ઉજ્યા?
હા,
એ હાથ પકડી નાખો, લાફા મેલો હમણાં
બસ બસ, રવા દો, હાલ રવા દો, એક મિનિટ, કરીએ
લડવા નહીં, ઉભા રહો, સમાધાન કરવાનું છે.
મારું નામ ખાલી મુચ્છા નામ પડે ને
હા હા, નોમ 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 બરોબર છે નોમ.
તમારી વાતો.
તો વાત પટી જાય.
અરે મંગાજી 20 રૂપિયા હતા, 20 રૂપિયા લઈ લીધેલા છે.
એ તો પૈસા લઈ લો, પણ તમારે વચ્ચે પડી રહેવાનું આવતું હતું એમના ક્ષેત્રમાં.
પણ તમે તો યાર મોટા માણસ છો, આ છોકરો વાદે તમે એવું લે લડો છો?
આ મારે હેતરમાં ઉકળા પડી રહ્યા હતા. આ નહીં આટલો બધો હેતરો.
હા, એ બરોબર, ચાલો, કશો વાંધો નહીં.
અલે અમે તો પીને અમે ગમે તે ના
તો તારા કાકાની જાગીર
અલે મારું જાગીર જ છે તાણ.
પડી જઈએ,
એક મેળો દાંત ને પડે ભૂઈ.
અરે
લડો આવો
અરે ભાઈ, તમે યાર મોટા માણસ થઈને છોકરાને ધમકાવો છો યાર.
ભાઈ, તમે મોટા થઈને યાર જરા છોકરો હંગાથી હું પેલું એ કરો.
આમ દીધું.
તો છોકરાને ખબર ના પડે યાર.
અલે જપી જો, લે ડોલાઓ ડોલા
ના યાર, પણ તમે મોટા છો, સમજો થોડા.
બસ બસ, આપડે
સમજીને તમને.
બસ એમ હોભળો, આ વાત હું
આ મોટા
વાત હતી કેવડો બધો.
હતી એમ બધું પૂરું કરો.
ચાલો લે.
અમે ઊંઘી રહ્યા હતા શાંતિથી.
તાણ
આ ભાઈને મારા ગુજામાં ત્યાં પૈસા કાઢી નાખે.
પણ તમે યાર પી પીને આજના પડી રહ્યો, થોડું ચાલે યાર.
પણ પડી રહે વાત સાચી છે, પણ ગુજામાંથી પૈસા ના કઢાય.
તાણ
મારા 2000 રૂપિયા હતા, પૈસા કાઢી નાખે. એ
અલ્યા હું એની બાપનો ઉંમરનો છું, મારામાંથી 20 રૂપિયા એને કાઢી લીધા.
હા, એ આમ બધું જ. હા, પછી આમ બરોબર છે, આમ બધું બરોબર છે.
તમારે ઉંમર લાયક છે માણસો, પછી અડાઈ યાર એવી રીતે.
પણ
અરે હેતરમાં પડી રહ્યો
આમ આપણે સમાધાન કરવાની વાત કરો.
અમારા હેતરમાં આવીને ઊંઘ્યા હતા, અમે ખાલી આઘા કાઢે.
આડો ઘેર તો ખાલી કેવું પડે, બાકી આ રીતે થાપા થાપા લડાઈ નહીં તમારે યાર.
હા, આવી રીતે લડવા ના હોય કે યાર.
એ રેમન થપડા મંડે પેલા.
તાણ લડવા
કોણ થપડાયું તું?
ત્યાં તે મારા ભાઈને
હોભળો, અમને
નહીં, અમે સમાધાન
માર્યો તો ને.
આ બૈરો જતો ને તારનો અમનો ત્રાસ થઈ ગયો, એટલે અમને કોક હવે.
ઉપર આવી જજો. તાણ આમ તમે ઉંમર લાયક છો યાર, થોડું તો સમજો યાર.
હા, હું તો 12 મહિનાથી રોડ્યો છું.
અરે લાવીશું લાવીશું, અમે તમારું વિચારીએ, પણ તમે આ બંધ કરો તાને થાય કે.
લાવીશું યાર, તમે આવું કરશો તો પછી આવશે કે હડો.
તમારે તો બૈરું મરી ગયું, મારે તો રિહાઈ ગયું ને કે આવ્યું જ
અરે એમને લાવીશું, તમારે
અરે
નહીં.
તમારી
લાવીશું, પણ બંધ કરો
એટલે તો કીધું
લાવશું ને એમની લાવશું.
તમે આ બધું.
12 મહિનાથી રોડ્યો છું.
ના ના, મારે આપણી ડોશી જઈએ તો એને કહું છો કોઈ
હા,
તમારું સારું
કરાવું, પણ મારી
ના
વિચાર્યું પાછું તમે 6 મહિને આવું ચાલુ કરી
ડોશી જ નહીં આવી.
હા
દીધું.
તને એવું કહું મૂકે
આપા બે હાથથી દારૂ બંધ કરી નાખીએ અમે,
હા, બંધ કરી દો.
તમે બંધ કરો તો કોક થાય.
બરોબર?
હા,
હા, તો કોક આગળ વાત થાય કે
હા, આજથી દારૂ બંધ,
ચલો, આ લડાઈ બરોબર છે.
આજથી બંધ
મારા
આજથી બંધ દારૂ.
હવે આ હેતરમાં કદી આવતા નહીં અને આ સમાધાન કરો. આ બધું રોજ રોજ રહેવાનું પહાડ ના
સમાધાન કરવાનું કરો.
આ મારી માફી
બોલ
લડવાનું હોય યાર.
માગશે તને મને હું માફ
ભાઈ, શું હતું તારે?
માગશી માગશી તો
માગી લે માફી
કરે, બાકી નહીં કરે.
માફી
માફી ભાઈ.
ભાઈ.
માગી લે આપણો ભાઈ, આપણને એના ભાઈ ના
હાવ ભૂલ થઈ જઈ
માફ
કહીએ.
હતી.
કરો, ભૂલ થઈ ગઈ.
હા, બસ રોમ રોમ કરી દો.
અરે આપા આગળ પડતો ને, નકર તારા ધ્વજ પાડ નાખ્યો હું તો.
હારું બા, હારું, તમારા આગળ નહીં પડું.
હા, અમે તમે યાર મોટા છો ને સમજો થોડું તો સમજો યાર.
હા, મોટા
નકર
ના, આ
સમજો.
હા
જતો કર્યો આટલી ફેર, બરોબર?
આ પૈસા હું ગામમાં આપણે વાપરી
હા
હા
આપા આગળ આવે ને સાઈડમાં જતું રહેવું પડે.
હારું, અમને માફ કરો, અમુ જવા દો.
હા, બસ એમ પટી ગયું એટલે.
હા
આ તો બે આયા ને એક સમાધાન કરવું પાછું.
હા હા,
ના ના, મારું મન રાખો.
હારું હારું.
આ બરોબર.
હા
હા, મૌન રાખો, મારું રાખો.
ચલો હેડો, મન રાખીએ આપણું.
આ બેવાનું મન રાખ્યું બરોબર, એટલે તમે જતા કર્યા.
હવે દારૂ પીને આ કદી આ હા પીતા એ તો સારું થશે, નકર પછી.
હા, અમે દારૂ પીતા નહીં તો તમારું સારું થશે. હા, નકા આવી રીતના દારૂડિયા ને દારૂડિયા રહો.
ના ના, સાચી વાત છે.
હા
હા, દારૂ એ નહીં
દારૂ પીએ, દારૂ કોક માપલી કરી જાય છે યાર. શું કેવું?
હા
હા, અમે દારૂ ના પીતા, આજથી બંધ કરી દેજો પાછા.
હા,
આજથી બંધ, આજથી દારૂ પીવાનો.
બસ.
ના પીતા.
ડોશી આવશે ને તાને બંધ થઈ જાય.
અરે આવશે આવશે, અમે કરીએ બધું કરીએ તમારા માટે કરીએ આ.
હા, તે પણ ડોશી તાણા આવશે કઈ જઈને ના આવશે.
મને ડોશી લઈ આવે, મને ડોશી વગર નહીં ચાલતું.
અરે લાવીશું લાવીશું.
કોણ ખવડાવે મને?
આપણ ડોશી લાવીએ પણ દારૂ બંધ કરો, ડોશી લાવીએ કે.
જાતે રોધીને ખાવું હું, જાતે મરચું રોટલો ખાવું.
તે હાલ કોણ ખવડાવે છે? એ તો બધું ભાઈ હારું, એ તો કમાઈને હાલવું પડે, પણ તમે હવે પેલું કોમ ગયા હતા, તમે કોમ તમારે ઠેકાણું ના લાયા.
હા, તો પણ ડોશી લાવીએ છીએ યાર. તાણ હા, પી પીને પડી રહ્યો પાછું.
આજે આ એટલા પૈસા તો પી ગયા જઈને, પછી થાય
તાણ
પણ આરોગ્ય મારે પીવું ને કે હું પીવા ના કે હાથકો પારીઓ નાખી રહીએ તો ખાવા દઈએ, પણ આ કે મારે
ડખા ના થાય તો. એ
આરા કહેતા હતા
પીવું પડશે.
તમારા બધા સંઘ એવા કરો છો, એ બધા સંઘ
કારું હારી.
હા,
છોડી દો હવે બધા.
હા, ના ના.
તાણ છોડી દેવામાં આમ પીવા પીવાનું બંધ કરી દેજો,
હા, બધું વ્યસન વ્યસન બંધ કરી દો હવે.
હમ.
બરાબર?
બૈરું લઈ આવજો ને મને,
બૈરું લઈ આલ લઈશ તમે તાર.
લઈએ લઈ લે.
મને બૈરું લઈ ટાઈમે ખવડાવવાનું.
હા, લઈ આલ લે ભાઈ.
હા, આવી જાય જાય.
એટલે ડોશી પાછી ને ઓન લઈ આવજો.
એ તો ઈવાને લઈ આલ લે ને તમને લઈ આલ લે.
હા, તો બરોબર.
હા, પણ
બસ.
તારે હું કર્યું? તું ગયરો થયો,
પીવાનું બંધ.
આ પીવાનું
તારે ડોશી હું કરવી તું ગયરો થયો એ રે.
અલે બરોબર બંધ કરો.
બરાબર છે, ઈવાને લાવી આલ છું યાર.
તારા મારા કદી તારા ઉંમર વધારે છે.
આવશે આવશે, બેવાને આવશે તમારે.
બે હોવાને આવશે પણ પીવો તો નહીં
બસ.
ના, એક ડોશી લઈ આવો, બે ખવડાવવાની.
આવે.
જય
જય
જય માતાજી મિત્રો.
માતાજી.
માતાજી. જય માતાજી મિત્રો.
જય માતાજી.
અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો અને કમેન્ટ કરો.
હા, અને જો આવી રીતના દારૂ પીશો ને, હા, તો જેવા પેલો નહીં કહેતા ગયા, જેવો રંગ એવો સંગ થાય, બરોબર?
એક અમે તો દારૂડિયા પણ હતા, તમે દારૂડિયા ના થતા. અને લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો કે અમારો વિડીયો કેવો છે.
હા હા, યસ, ભૂલતા જ નહીં.
અને બે હાથે હાલવાનું તો ભૂલતા જ ના.
અને આપણી ચેનલ નું નામ JD comedy 6419, બરોબર? યુટ્યુબ ચેનલ
વાહ જીજે તું.
જય માતા.